આરોપી સામે ગુનો નોંધાયો હતો આ ગુનામાં આરોપી તરફે રોકાયેલ વકીલની દલીલો અને રજુ રાખેલ ચુકાદાઓને આ ગુનામાં આરોપી તરફે રોકાયેલ વકીલની દલીલો અને રજુ રાખેલ ચુકાદાઓને ગ્રાહ્ય રાખી ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો છે હું અરવિંદ કાપડિયા એડવોકેટ ધોરાધી સને બે હજાર બાવીસની સાલમાં પાટણવાવ પોલીસ સ્ટેશનમાં ચૌદ વર્ષની સગીરા પર દુષ્કર્મ ગુજારી ગર્ભવતી બનાવી સાત માસનો ગર્ભ હોય ડોક્ટરોના અભિપ્રાય મુજબ ચૌદ વર્ષની બાળકીને બાળકનો જન્મ થયેલો જે સંબંધે પાટણવા પોલીસે ધોરાજીના અજય ધીરુભાઈ બારૈયા આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરેલ અને સાયન્ટિફિક તપાસ કરી આરોપી વિરુદ્ધ પૂરતો પુરાવ હોય ચાર્જશીટ કરવામાં આવેલ આ કેસ નામદાર ધોરાજી એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા અમારા દ્વારા આરોપીના બચાવમાં સાક્ષી સાહેબોની ફરિયાદીની ભોગ બનનારની વિસ્તૃત ઉલટ તપાસ લેવામાં આવેલ એફએસએલ અધિકારીઓની વિસ્તૃત ઉલટ તપાસ લેવામાં આવે અને અમારી દલીલો સાથે સહમત થઈ નામદાર સેશન્સ કોર્ટના જજ સાહેબ શ્રી એચ એ શેખ સાહેબ દ્વારા આરોપીને નિર્દોષ છરાબી છોડી મુકતો હુકમ આજરોજ ફરમાવવામાં આવેલ છે